એ હારી આટલામાંથી હારી હોટલ દેખાતી નહીં. આટલું બધું રખડી રહ્યા તોય.
અલા આટલામાં તો આટલામાં બધી હોટલ બંધ છે. અલા ઓલી લાઈટ દેખાય છે, હોટલ ચાલુ લાગે છે.
હા તો હાલો, અહીંયા જઈએ આપણે.
હા હાલો.
હાલો, હા હાલો.
અલા માર તો પેટમાં ચૂહા દોડી રહ્યા હે, મારી આ ભૂખ લાગ રહી છે.
લગભગ મારે પેટમાં બિલાડા બોલી રહ્યા છે, પણ કરું શું હવે? આગળ હોટલમાં જઈને પછી આપણે ખબર પડે કે શું અહીંયા ખાવા મળે છે.
હાલો હાલો.
અહીંયા જઈ પછી પૂછીએ.
હાલા પૈસા તારા કાઢવા પડશે, માર જોડે તો કશું નહીં લા.
છે છે મારી જોડે છે, હું દઈ દઈએ. હા હું દઈ દઈએ, બરાબર, પૈસા દઈ દઈએ, તું ચિંતા ના કરી.
દે દે ને લા. તું તો મને ચલાઈ ચલાઈને તો મારા ટાંટિયા તોડાઈ દીધા.
ના ના, આવી ગઈ જો હવે.
અલા અલા આગળ તો કૂતરા પાઈ રહ્યા, અલા ખાઈ છે જ નહીં ને અલા.
ના ના કહી પણ તું આગળ તો હાલ, એ તો બંધ થઈ જાય.
અલા ના મને તો બીક લાગે અલા.
એટલે પણ ધોકો તો હાથમાં હે આપણી જોડે.
અલા ના અલા મારે તો નહીં જવું લા, પાછો અલા.
એટલે કઈ ના કરે, તું હાલ તો ખરી.
અલા જો ખાઈ રહ્યું ને, હાચું કહું છું, ખાઈ રહ્યું ને તો તારો તો હું દાંટે ફાઈ નાખી તારા.
એટલે પણ હટ્ટો કટ્ટો હે ને, થોડું કઈ દે પણ શું ફેર પડવાનો હે?
અરે તું હટો કટો, હું થોડો હટો કટો હું.
એ તો આપણે અહીંયા જઈને થોડુંક જમી બમી પછી નીકળી જવું હે આપણે.
અલા કોકને અવાજ તો કર, અલા કૂતરું એટલે દે અલા.
અહીંયા હશે કોઈક બેઠા હશે. હાલો હોટલ જ પહોંચો છે. જો આ નામ લખેલું છે.
અલા મા મેલડી હોટલ એન્ડ પાર્લર લખેલું છે.
હાલો.
અલા ખવડાય યાર, પેટમાં બારબુડિયા બોલી રહ્યા.
બાપા રાત તો પાડવા દે, કોકને આવે.
તો ચા પાણીનું તો કરાય.
હા બધું કરાવું, ખાવાની વાત કરવી છે આપણે, ચા પાણીની ક્યાં વાત કરવી છે?
હા કરે, હું તો પાણી પીવું છું, મને પાણી પીવા દે તું.
હા તો કાકાને પૂછવા તો દે મને.
તું પૂછી લે, મને તો પ્યાસ લાગી રહી લા.
હા તું પાણી પી લે પેલા, હું કાકાને પૂછી લઉં.
હા હા. અલા જા અલા, અહીંયા તો ચકલું નહીં, પાણી એ નહીં અલા.
ઓલામાં જો, ઓલામાં હશે પાણી.
હા અલા.
અલા ભૂખ્યો ભૂખ્યો બરાબર થઈ ગયા છે નકરો ભૂખ્યો.
અલા તું રખડાઈ રખડાઈ મને પૂછ્યા જેવો કઈ નાખ્યો હે. અલા આમાં તો હે ઠંડુ પાણી અલા.
હા પી લે, થોડો પી લે.
તારે પીવું છે?
ના મારે નહીં પીવો.
અલા લે થોડું લે.
ના ના નહીં પીવું, તું પીએ.
અલા માર ઘર હમ લે ને.
એટલે ના તું લે પીએ.
ના ના અલા થોડું લે ને.
એટલે મારે થોડું કોકર કોલું ખાલી.
પગડો કરે જે કરે પણ થોડું પી લે અલા.
હવે લે થોડું પી લે હવે.
હા તાર મારે પીવું છે.
હવે તું પી લે.
પેલા તું ખવડાય લા.
એટલે હું પૈસા પૈસા હું બધું દઉં છું. ઓલા કાકા તું આવી રહ્યા છે, આપણે પૂછી લઈએ હાલીને કાકાને.
હાલા હલા કોઈ હાલો.
બોલો ભાઈ.
હલા કાકા ખાવા બાવાનું મળી જાય?
બધું મળશે, ચા પાણી, જમવાનું, નાસ્તો બધું મળશે.
ગરમ ગરમ ભજીયા મળશે અત્યારે?
ગરમ ભજીયા બી મળશે, બધું મળશે.
શું કરશું, ભજીયા ખાવા હે કે જમવું હે?
અલા જે પણ દઈ દેલા, મારે તો પેટમાં બરબુડિયા બોલી ગયા.
તો પછી એમ કે પડેકા ખાઈ લે.
અલા જે પણ ખવડાવે તું ખવડાવી દેલા.
તો પડેકા લઈ લે, શું લેવું?
અલા ના ગરમ ગરમ ખવડાવી દે અલા.
તું કે જે ખાવું હોય ખાવું હોય તો પડે કે ખાઈ લે ને પણ.
અલા હું તો કહું, અલા હું તો કહું અલા કે ગરમ ગરમ ખવડાવી દે, ભજીયા ખવડાવી દે, દાળ ભાત ખવડાવી દે, રોટલી ખવડાવી દે, પણ તાર ભૈરાને ખવડાવી દે યાર.
એટલે પણ બધા કાકાની સામું જો, કેટલી ઉંમર લાગે બધા, અત્યારે ચા બનાવવા બેસે યાર.
અલા કાકા તમે મારી સામું જુઓ કાકા, આમ હું શું લેવા? અલા કાકા જુઓ
હા, તમે ભૂખ્યા છો મને ખબર છે, તમારે જમવું છે તો હું તમને જમાડી દઉં.
તો જમાડ દે છે.
જમવું છે તારે?
માર તો જમવું છે.
હા તો સારું, બેહી પછી જમવા હાલો.
અલા પણ ઓર્ડર તો આલી દે.
ઓર્ડર તાર શું ખાવું હોય કહી દે ને, કહી દે.
અત્યારે આપણે ગુજરાતી થાળી ચાલે છે,
ગુજરાતી થાળી
હા તો ગુજરાતી કઈ વાંધો નહીં, દઈ દઈએ.
સિત્તેર રૂપિયા છે.
દઈ દઈશ ને.
હા
મારા જોડે તો કશું નહીં લા.
હા, હું બેઠો છું.
હા તો તું ઓર્ડર દે, આવરાઈ દે.
કહી દીધું કાકાના, એક ગુજરાતી થાળી કરી દો.
બે થાળી લગાવી દો, બેસી જાઓ.
હા
બીજું લા.
પેલા કાકા, આ તમારા હોટલ આ ખાવા માટે રાખ્યું હોય કે હુવા માટે રાખ્યું?
હા,
ભાઈ હુઈ ગયો હે.
એટલે ભાઈ તમે અહીં શું કહે છો ભાઈ?
હા,
અલા આવા દાવતરી દાવતરી ચાઈ લાયેલા.
અહીંયા બેસો. આ હોટલ સુવા માટે નથી, જમવા માટે, બેસવા માટે.
હેઠ તારું ભલું થાય તારું. ક્યાંથી આઈને ટપક્યા આઈને હોય
અલા અમે ચઈથી ટપ્યા નહીં, તું ટપકી રહ્યો લાગ્યો અમને.
એક ખરા ટોણા. આમ ઊંઘવા દો, ઊંઘવા દો હવે, આમ થોડો આમાં ને
અલા તું સાઈડમાં જઈને ઓંખ ના અહીંયા થોડું વાંકાય.
ખબર પડે છે કે ને તારે તો ખાવાનો ટેમ નહીં હવે તો મોહણીયમ જવાનો ટેમ છે તારે તો ડોહા.
અલા એ આવ ના બોલ લા, સાચું કઉ છું લા.
પાડવો
ના લા
બેસ હવે.
પાડવો
રવા દે લા. અલા પછી રહ્યો લા, મને તો બહુ બીક લાગી લા.
હે? બેહો અઠાર હવે, આમ કા જગ્યા પડી, બેહો અઠા. આમ કોકને ઊંઘવા દો ને થાક્યા હોય.
પણ રોડ ઉપર જઈને હુઈ જાય, જાણે અહીંયા આ હુવાનું હે, ખાવા માટે હે આર્યું.
એટલે અમારી હોટલ સામે ગમે તે ઊંઘો વાત કરે છે.
એ કાકા તું બહુ ના બોલીશ અલા.
ના ભાઈ, બે જાય, તારે ખાવું હોય તો.
કાકા મારો મગજ આકરો છે, મારો
જામ નીકળ હવે.
મારા એક ખરા ટેમ વગરના ટપક્યા આવા કયા ભૂખના ભેગા છે અમારા હોટલ આયા.
મગજ આકરો છે. હા અલા કાકા તું બહુ ના બોલીશ અલા, મારો મગજ આકરો છે. અલા કાકા અલા ક્યાંથી આવી જાય છે હવા?
હા તો આપણે ખાવા મતલબ રાખ ને યાર.
તું ખાવાનું કરાય ને કે હું તો હાલ જો રસ્તે.
આગળ જઈ હોટલ નહીં બીજી.
અલા હોય કે ના હોય, મારો મગજ આકરો તને ખબર છે ને?
હા હા હાલ નહીં ખબર.
અલા નહીં લા, ખાવું છે અલા. આવું શું કરી રહ્યો લા?
હા તો બેસી જા હવે.
મંગવાય લા. હા હું હું મીઠું ખાઉં?
જા બેઠું ખા.
અલા પાણી તો મંગવાય લા.
પાણી પીધું ખરી, જેટલું પી પી કરી હવે.
અલા હું તો બહુ પ્યાસો થઈ જઉં છું અલા, ગાડી ત્યાં પ્યાસો થઈ જઉં છું.
હજાર જે જગાએ મૂકી દે જા.
હા અલા યાર તું આકરો ના થા અલા, ઠંડો થા અલા.
લાય પી
અલા એ
પી.
પાછો પડી પી પી કઈ આખો જગ પી જા જા.
અલા કાકા તમારો કોણ છે આ?
આખો જગ આલ્યો.
અમારું એક ગ્રાહક છે ભાઈ.
અલા કાકા આવું.
આ પોણી માજી પોણી આલી મેં.
હા,
અલા તું તો બોલ, અલા તું તો બોલ,
શું બોલું હવે? હાથનું પાણી કાપ્યું તને.
અલા તું તો યાર એને યાર સાઈડમાં રાખ દે ને યાર.
રાખવો ના તારે હવે.
હારું તું યાર ગુજરાતી થાળી મંગવાય.
આવે હે, શાંતિ રાખ. ભૂકો થઈ ગયો તો ઘડીક હવે ઘડીક તો રે, ઘડીક રાતો જોવી પડે ને.
એટલે ભાઈ, તમે આવ્યા છો એટલે તૈયાર ના હોય, બેસવું પડે.
તો પછી પાંચ દસ મિનિટ બેસવું પડે તો ગરમ ગરમ ખાવું હોય તારું તો.
અલા ખાવું જ પડે ને લા.
ના, નહીં ખાવું, ના પાડવું.
અલા ના અલા ખવરાયલા, હા તું ખવરાયલા.
તો શાંતિ બેસી જા તું.
આખા દાડાનો તું મને અહીંથી અહીં ભટકરાઈ રોલા, અને આ રાતના બાર રાતના બાર વાગ્યા સુધી તે મને ભૂસો ફેવર્યો.
બપોરે તને ખવડાવ્યું બપોરે. રાત બપોરે તને ના ખવડાવ્યું ચાઇનીઝ?
એટલે ભાઈ, તમે અમને પીવડાવીને લઈને આવ્યા છો.
ના કાકા, એવું નહીં, હાલીને આવ્યા હતા ને એટલે થોડો થાકી ગયો, બરાબર? ચાલો ખાવું ખાવું કર્યું. હવે રસ્તામાં જઈ હોટલો ના મળી.
ના કે એટલું બધું બોલે છે ને પીને આવ્યા હોય ભાઈ, એવું બોલે છે આટલું બધું.
અલા કાકા હું પીતો નથી. અલા અલા તું ક્યાં ને અલા હું નથી પીતો.
હા તો બીજે જઈએ, હાલ આપણે બીજે જઈએ.
ના માર તો હવે આ જ ખાવું છે.
હા તો ઘડીક રે, પાંચ દસ મિનિટ લાગશે. કાકા એક આટલું.
કાકા, આ આવા નાવા હોટલમાં ખાવા બેહાડશું તો બીજા ગ્રાહકે નહીં આવે હોય.
અલા પણ કાકા તું કે છે ને અલા એ કારિયા તું બનતા ને મારો મગજ આકરો હે.
આને કોક આલીને ભગાડો હવે અહીંથી.
હા, એવું જ કરવું પડશે.
અલા હું પીતો નથી ને મને કે પી રહ્યો હે.
કાસા પાકો.
એ ભયા, એ અમારો થોડો તંચી મગર છોકરો હી રહી.
શું ખાવું?
અલા જે ખવડાય ગુજરાતી ખવડાય દેલા. અલા મને કે આને પીતો લાગે છે.
હા,
હા
અલ્યા, હું તો ઊંઘમાં ઉઠ્યો જ છું હાલો હજી.
આમ સાઈડમાં જઈને ઉપર મારા ઉપર ના પડતો.
એટલે ભાઈ, અમારો માણસ છે, એમને ધક્કા ના મારશો.
જા તું લઈને જા. પછી લઈને આવે હે, પછી શાંતિ ખાઈ લે તું.
ના મારે હવે નથી ખાવું જ નથી, તું ખા, હું તો આ હાલ્યો. તું તો આખા દાડાનો રચરાયો, મને આખા દાડાનો રચરાયો, ખાવાનું ખવડાયું નહીં, ના ખવડાવ ના પાડજે.
ખાઈ લે હવે ભાઈ. હવે અત્યારે એટલે આગળ બીજે જઈ આગળ
ઓલાએ મારી બેઇજ્જતી કરી દીધી તો તને શરમ ના આવી?
હું શું કહું હો, આગળ બીજે જઈ હોટલ હે નહીં હો પછી. હા,
અલા હોટલ હોય કે ના હોય, હાલ તો હું હવે હાલ્યો. તારે આવો તો હાય, મારે નથી ખાવું હવે.
થોડા કાકાએ બનાવી રાખ્યું એનું શું કરવાનું?
એ હવે તું એકલો ખા, મારે નથી ખાવું.
પૈસા આપી દેજે, પૈસા આપી દેજે.
અરે મારા જોડે તો કશું નથી, આ ખાલી ખીચે એટલે તને મેં પહેલાથી જ કીધું તું.
હા તો ખાઈ ખાઈ લે પેલા શાંતિ.
ના હવે મારે ખાવું જ નથી.
હા તો ના ખાવું તો હાલો, ચલો, બરાબર.
હેલો હમ લાયો તું મારી બેઇજ્જતી કરવા દીધી છે.
આવો, આપણે નહીં ખાવું, હાલો.
થઈ રહ્યો થકો ના મારે લાગ.
ખાવું નથી તો પછી
એટલે કેમ હેડે ભાઈ?
હા બોલાઈ રહેલા.
કાકા હવે ખાવા ના પડે હાર્યો.
પણ મારા શાક ને ટોમેટાનું શાક ને બધું તૈયાર થઈ ગયું છે, ખાલી રોટલી જ બાકી છે.
હવે આ ભાઈ કે મારે ખાવું નહીં કે.
એમ થોડું ચાલે? અમારા પૈસા કોણ આપશે પછી?
હા આમાં શેના પૈસા? એ તો કોક આવી જાય એટલે ખાઈ રહી જાય.
એ એ ઉલ્લુ કે પઠ્ઠે, આ મારી આખી લાખ રૂપિયાની તીએ ઊંઘ બગાડી છે અને હવે આ રોંધાઈને એમ કહે છે કે મારે નથી ખાવું.
અલા કારિયા તું બંધ થાય, તારા લીધે જ મારે ખાવું નથી.
હવે તો હોટલ તને આટલામાં ચોય નહીં મળે ને કે હમણે એ ખોખા ભેગો હમણે લે લબડતો પડ્યો હોય છે.
અલા આગળ જઈશ તો મને મળી રહે. અલા કારિયા મારો મગજ આકરો હાચું કહું છું લા, પણ તો એક લાભો મારીશ ને તો લાભો લા થઈ જઈશ.
આ તારા હિસાબે ખાવાનું ના પડે ભયા.
હે શેઠ, હવે અમને શું કરવું છે?
કશું કરવું નથી, મારે જવું છે આજે.
કઈ નહીં ભાઈ, તમે જે થતા અમારા થતા પૈસા આપી દો, કારણ કે રાત્રે બાર વાગે એક વાગે કોઈ ખાવાનું ન બનાવો, તમારા માટે મેં સ્પેશિયલ.
આ રોજુ એનું શું થાય?
કઈ વાંધો નહીં,
અલા શેના પૈસા? કઈ પૈસા આલવાના નથી.
તું જા હોય રામલ કરતો ફરે, મારા રામલ કરવાની.
એટલે બે ખાવા ખાઈને જા. આ રોજુ કોણ ખાહે?
અલા નથી ખાવું લા.
હે, મારે આટલું બધા રોજુનું બગાડ્યું, હવે કેમ ખવડાવવું?
હું હું ગૂગલ પે કરી દઉં, શાંતિ રાખ.
અલા તું ખાઈ લેજે. અલા કશું ગૂગલ પે નથી કરવા, એ તો કેલા.
એટલે આ ડોહો જ નહીં હારો.
ના, એવું ના ચાલે યાર, એવું ના ચાલે.
અલા કેલા
કાકા કેટલા થયા?
એટલે આ કેલા એટલે જે હોટલમાં ઘૂસી જાય ઘૂસીમાં આ ધંધા કરો તમે.
કશું નથી કરવા લા. અલા કાકા આ વચમીજી કરતો તો.
અલ્યા કાકા, આ ડોહો જ નહીં હારો, અને ક્યાંથી લાયા છે?
અલા ખા
એ ડોહા, તું અમારા રોજલું બગાડ્યું છે ને, આટલું ખાતો જા.
ના મારે ખાવું જ નથી લા.
એટલે હારું કો ખાતો જા હમણે.
નથી ખાવું લા, નથી ખાવું.
અલા ભયા, પૈસા આપા આવે, અમારે એને નહીં ખાવું.
એટલે સમજાવે ને ભયા અમને.
હું પૈસા આપી દઉં. કાકા કેટલા થયા આપણા પૈસા?
અમારા ત્યાં એકસો ચાલીસ રૂપિયા.
અલા નથી દેવા લા, તો કેલા.
આ વાહન તો હેડ.
અલા હું શું લેવા ધોઉં? હું તો આ હાલ્યો,
જો કાકા, નાખી દે હો.
એ હા,
હો ને, હાલો નાખી દે.
આ હાલ્યો તો. અરે ખાધું નથી ને પૈસા દેવરાવે છે.
એટલે પણ તું જા હોય આવું બગડતો બગડતો ના રે, જા હોય બગડતો
હારું લા,
જાઓ બીજા આગળ હોટલ હશે, જાઓ.
બગડતો બગડતો રહે.
હારું છે.
એ આ તારું બાઈક
અલા અલા હેડી ના અલા નહીં.
આ માલ
અલા ભૂલી ગયો અલા, મારું દિમાગ કામ નહીં કરતું.
એ આપણું બાઈક થઈ રહ્યું.
આગળ હોટલ મારી રહેલા બધા એની હોટલ તો
કઈ ખાવું નહીં આગળ તે હોટલ માટે બધા જાવ અહીંયા, મારા પૈસા દે દે કરવાના ખાલી ખોટા ખાધા પીધા વગરના,
અલા આગળ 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 બધું મળી રહેલા.
ખાધા પીધા વગરના પૈસા દે દે કરવાના. જાવ અહીંયા મારે આ અહીંયા બંધ જો પેલા
હાર્યો ગલ્લો લા, હાર્યો છો. અરે જાને દે, નથી ખાવું કાંઈ, જાને દે.
ખબર પડતી નહીં કઈ.
મિત્રો, જય માતાજી. હવેથી ફરીથી આવી કોઈ હોટલમાં જાઓ તો આવી રીતે કોઈને હેરાન ના કરવા, પરેશાન ના કરવા. અને આ અમારી ચેનલ જોઈને તમે થોડું શીખી જજો. અને અમારી om group ચેનલ છે, એમાં શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને દરેક મિત્રોને અમારા તરફથી શેર કરવાનું કહેજો. જય માતાજી.
જય માતાજી.